સીતારામ દાયરાને કહેશો બધાય મજામાં ને? એ તો ઢોરનું કામકાજ થઈ ગયું ને સાહેબ થોડીક ઉતી ની ભરાવવા હું આગમ આવી. સાત સાડા સાત વાગે ગા, પાંચસો ની દોવે લીધા હતા, તાણું આવું થઈ ગયું. આ જો વેલે આવ્યા હતી સાહેબ, જો એટલી છે એ જે વાટવાની છે નાણા પૂરા વારે થોડીક છે, બીજી તો ખવરાવાઈ ગઈ. એટલે એટલી છે હું આગળ વાટેલી વિશ્વનું ભણવાનું ટાણું થાય તો વિશ્વાય હુતી હતી. ભીહું બધી દોવાઈ ગયું ને પાણી વાહિંદાને બાકી છે, પછી આવે ને કરી હું
રામ રામ દાયરાને. બીજો પૂરા વારો નાલે હવારું વહેલા થોડા ખૂટા વારવાના હતા, અડધા વરાય ને અડધા બાકી. ટ્રેક્ટર હતા ટીપી આપી જાય ભરી લેવા. આમાં પછી બધો ભાવ દેવી છે છેડે રોટા રોટા હાંજી જવાનું લેવો. દાંતી ત્યાં પડી પારી કોકની મોયણી કોકની ચાલે ને મોયણી સેવલ કાઢ પાણી
ફેરવે તો લેવાય ન ટ્રેક્ટર યાર, ફેરવે લેવા કેટલા દી થયા નહોતું. સાહેબ તો ઘણી વહેલી વટાઈ જાય, પણ એ ટ્રેક્ટર એટલે કે હું તો લીલી બેગ દી હોય ને તો ભીહું નાખવા થાય એવા હાટું થઈને વાટી નહોતી. કાલે બે ભારી વાટી છે ને બે ભારી આજ વાટેલા, આજ ને તો હાલી હે. ના તો આ મકાઈ જો પાહી છે, બહુ છે નહીં, ખડ ઉગ્યું તો મકાઈમાં વાલી હે, એક એક ભારી હાલી હે ને બે બે ભારી વાટિયા ખડની તાતા પાછી ગદપ થઈ જાય, મહિનો દી થાય તો ઠાવકી નીકળે જાય તો નહીં વાંધો આવે. મહિના દીમાં તો આજ અવાર મોડું થઈ ગયું અમારે ગદપ નકો વહેલી હોય.
અરે કાંઠે છે કે સાયલે છે કાંઠે.
હા હશે ને કાંઠે છે એ તો ઓહણ ને કાંઠે છે સાહેબ. પાણી ખાલી થઈ જાય તો સારું, નકો પછી ભરવી જોઈએ ત્રાપામાં ભારી નાખે. પાણી ખાલી થઈ જાય તો ટ્રેક્ટર વયું જાય, તારવી ન પડે.
હાલો તો વારીએ.
હાલો એ વારવા માંડી, અટાણમાં ઝાઝું ખોટી નથી થવું.
ઈસુ બધા ઉઠે ને આવે ભરભર ખેતરમાં આવ્યા વાહેરા. દાંતણ પાલન કરી લીધા કે બાકી છે ક્યાં? ઓ મહેમાન ખરી પણ હા સાને મુને નીકળે છે, પીસી કરે ને આવે. હા,
ભણવાન ટાણું થતા હે આગળ.
ભણવાનું અડધી કલાક કલાકની વાર છે. હવે
આ કાં તો હવે તો લેસન કર્યું ના થાય.
લેસન નથી કર્યું?
ના ના, મને તું બેસતો જ કરો જતી રહ્યો ને.
વીસ નંબર ભણવામાં પેલો નંબર આવે
હે, લાઈટ લાગે આ કડકી આવતી રે. મારે થોડીક છે વાટેલા તો પછી ઘેર જા.
ને તું તારે એટલે વીસ હેઠું ઉતારવું બ્રેક ને આવે તો સારી વાડે બ્રેક. હે મોજા વારે ભાઈ. હે
થઈ ગઈ એવું ને જો બધી હારે લીધી ને ટ્રેક્ટર જો આ હાકે હકાઈ ગયું ઘણું થોડુંક છે એવું. એક પટો રહ્યો એવું. હેતુ જો આમાં હીરાવી
વાહ ને હેતુ ને બધા જો બાર બધા બકાલાનું કામકાજ ચાલે, સુધારવાનું, શાક સુધારવાનું કે ના ના
તો
હા.
હેતુ તું કામ કરે? હેતુ
આ મતલબ હવે આમાં કામ કરતી હોય.
અહીં જો, તું કામ કરે અહીં?
આ હવે આમાં કામ કરે. આ
હેતુ અહીં જો જોઈએ, અહીં જો,
એ હું મતલબ આવે હવે તું હું તો આમાં હો બધી ભોવાતી બી.
કામ મરો તું? હમ આવડે તમને?
આવો આવો. હા,
તું કામ કરે?
અડધા બકાલું સુધારે, અડધા લોટ બાંધે.
આવો આ મોટ બંધ મારી મમ્મી.
હું લોટ બાંધા તો હાડા સો વાગે.
રોટલાની તૈયારી જો હાલે.
હા, બે ભીહું દોવાઈ લીધી હશે, બે બાકી છે એમ દોવે એ લોટ બાંધ લઈએ ને રોટલી વણેલી. હાડા સો થઈ ગયા, અંધારું થવા માંડ્યું થોડું થોડું. શાક છે બાકી છે, વિસુ ને બાર બધા સુધારે છે. હેતુ ને હેતુ ભેગી સુધારવા લાગે. વાલો એનું રીંગણાનું શાક નાખવું.
ઉઠાવે કામ મતલબ હવે.